હાલ ગુજરાતની અંદર જે માવઠાનો માર ખેડૂતોની માથે પડ્યો છે તેને લઈને ગુજરાતના જે ખેડૂતો છે એમની પરિસ્થિતિ જે છે એ ખૂબ દયનીય બની ગઈ છે. સરકાર જે છે એ પ્રયાસો કરી રહી છે ખેડૂતો સુધી પહોંચવાનો અને એમને સહાય પૂરી પાડવાનું. વિપક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે છે એ પણ ખેડૂતોની વારે આવી છે અને ખેડૂતોની પડખે એમને શક્ય એટલી મદદ કરવાની જે પ્રયત્નો છે એ દરેક જે જગ્યા છે, દરેક જે લોકો છે એમના દ્વારા થઈ રહ્યા છે. પરંતુ ખેડૂતો જે છે એમની ખરેખર પરિસ્થિતિ શું છે અને એમની સહાયની કેટલી જરૂર છે, એમની જે વેદના છે તેના પર જે ચર્ચા છે એ ક્યાંક ઓછી થતી હોય તેવું લાગી રહ્યું છે. અને કોંગ્રેસના જે પ્રવક્તા છે Manahar patel, તેમણે પણ આ વિષયને લઈને આજે પ્રશ્ન ઉઠાવ્યો છે અને એમણે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદ કરતા ભાવનગરના જ કૃષિ મંત્રી જે છે જીતુ વાઘાણી, તેમને એક સલાહ આપી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતના જે ખેડૂતો છે એ હાલ માવઠાનો માર સહન કરી રહ્યા છે. ઓક્ટોબર 2024 થી લઈને ઓક્ટોબર 2025 સુધી જે પણ વાતાવરણના કારણે અને જે કુદરતી પ્રકોપ જે છે એ ખેડૂતો પર વરસ્યો ને બાપડો જે ખેડૂત છે એની પરિસ્થિતિ જે છે એ દિવસે ને દિવસે દયનીય બનતી જઈ રહી છે. ગુજરાતના ખેડૂતો પર હાલ જે માવઠાનો માર પડ્યો છે તેને લઈને રાજ્યની જે સરકાર છે એણે પણ ખેડૂતો માટે વળતર અને સહાયની જે પેકેજની જાહેરાત કરી છે અને કૃષિમંત્રી જીતુ વાઘાણી જે છે એ જિલ્લાઓમાં, અલગ અલગ જિલ્લાઓમાં જઈને જે સર્વેની કામગીરી છે એનું પણ નિરીક્ષણ કરી રહ્યા છે. અને ગુજરાતના લગભગ જેટલા તમામ જે જિલ્લાઓ છે એમાં આ જે સર્વેની કામગીરી જે છે એ લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને હવે જોવાનું એ રહ્યું છે કે જે સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ જે વળતર, જે સહાય ખેડૂતોને મળવી જોઈએ એ ક્યારે ને કેટલી મળે છે, એ પૂરતી મળે છે કે કેમ, ખેડૂતો માટે આ સહાય કેટલી સહાયરૂપ સાબિત થાય છે એ પણ જોવું રહ્યું. ત્યારે આવામાં આ બધાની વચ્ચે કોંગ્રેસના પ્રવક્તા Manahar patel છે, તેમણે આ વિષયને લઈને પ્રશ્ન ઉઠાવ્યો છે. તેમણે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખેડૂતો માટે જે કરતા હતા અને જે આદર્શ એમણે ખેડૂતો માટે ઊભા કર્યા છે એને લઈને ભાવનગરના જ વતની આપણા કૃષિ મંત્રી જીતુ વાઘાણીને સલાહ આપી છે. મનહર પટેલનું કહેવું છે કે ન માત્ર વળતર અને સહાય પરંતુ ખેડૂતોના જે પણ દેવાઓ છે એ માફ કરી દેવા જોઈએ અને અન્ય પણ એમણે અમુક મુદ્દાઓ પર ચર્ચા કરી છે. સાંભળીએ Manahar patel આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ગુજરાતમાં ઓક્ટોબર 2024થી લઈ અને ઓક્ટોબર 2025 સુધી 4થી 5 એવા કુદરતી પ્રકોપ જેના કારણે ગુજરાતના અન્નદાતાઓની, ખેડૂતોની ખેતી બરબાદ થઈ ગઈ. આ કોઈ કહેવા જેવી કે કોઈ સમજાવી દેવા જેવી વાત નથી, પણ વાસ્તવિકતા છે. કશું હાથમાં નથી રહ્યું. એક વર્ષની અંદર 2 ખરીફ ઋતુ અને 1 રવિ ઋતુ, 3 સિઝન જ્યારે સતત ખેડૂતોની નિષ્ફળ જાય અને કાપણી સમયે જ્યારે આ આપતકાલીન પરિસ્થિતિ સર્જાય, વીમો ન હોય, સરકારની બીજી કોઈ વિશેષ સવલત ન હોય, માત્ર ઉપર આકાશને નીચે ધરતી વચ્ચે ખેતી કરનારા ખેડૂત પ્રત્યે આટલી અમાનુષી ભર્યો પ્રકોપ જ્યારે કુદરતનો વરસે ત્યારે મા બાપ બરાબર એકમાત્ર સરકાર ઉપર એને ભરોસો છે. અને સરકારે અત્યારે આ અવસર છે એને અન્નદાતાઓને, ગુજરાતના અન્નદાતાઓને બચાવી લેવાનો, આર્થિક બરબાદીમાંથી એને ઉગારવાનો. દુર્ભાગ્ય એ પણ છે કે સરકાર છેલ્લા એક મહિનાથી સર્વે, વળતર, સહાય, આંકડા આ બધા નાટકોમાં પડી છે. સરકારની પાસે આવા બધા નાટકો કરવાનો વખત અને આ પરિસ્થિતિમાં આગળ વધવા કરતા ખેડૂતોને સીધી રીતે એના દેવા માફ કરવા માટેનો નિર્ણય કરે એ સૌથી ઉચિત નિર્ણય છે. અમારા ભાવનગરના જીતુભાઈ વાઘાણી છે, એ ગુજરાતના કૃષિમંત્રી છે. એમને પણ ખેડૂત પ્રત્યેની સારી ભાવના દેખાડવા માટેનો પણ આ મોકો છે. આપણે એને કંઈ યાદ કરાવવાની જરૂર નથી કે સમગ્ર દેશની અંદર ખેડૂતો સાથે કેવી રીતે વ્યવહાર કરવો, ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થવું, ખેડૂતની પીડાને કેમ સમજવી, એનો નિકાલ કેમ કરવો. 562 રજવાડામાં કોઈ એક નામ ખેડૂત અને રજવાડા સાથે જોડાયેલી વાતની સારપ હોય તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી છે. એના દ્રષ્ટાંતો આપણને દુનિયાભરના મળે છે. આજે એવા મહારાજાને સાથે સવાયા સાબિત થવાનો મોકો ભાવનગરના ધારાસભ્ય અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પાસે છે. ભૂતકાળમાં કોંગ્રેસે શું કર્યું, કોંગ્રેસે ન કર્યું, કોંગ્રેસના એક આગેવાન બોલી ગયા, વિપક્ષના એક આગેવાન, બધું ભૂલી જાઓ. અત્યારે સીધી વાત કરી દો કે રાજ્યના અન્નદાતાઓનો જે કંઈ ભાર છે દેવાનો, આર્થિક બોજો છે, એને નિર્મૂલન કરી અને ખેડૂતોને મોઢા ઉપર સ્મિત આવે એવો નિર્ણય કરો. હું એવી આશા રાખું છું કે આમાં કૃષિમંત્રી અને સરકાર પાછી નહીં પડે. આશા સાથે જય હિન્દ.
તો મનહર પટેલનું કહેવું છે કે ખેડૂતોના એમને ન માત્ર વળતર કે સહાય, પરંતુ એમના જે પણ દેવા છે એ ગુજરાતની હાલની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તેમણે માફ કરી દેવા જોઈએ. અને જે રીતે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખેડૂતો પ્રત્યે સંવેદનાઓ રાખતા હતા, તો અત્યારે ભાવનગરના જ વતની એવા કૃષિ મંત્રી જીતુ વાઘાણી પાસે આ અવસર છે ખેડૂતો માટેની એમની જે સંવેદના છે એને દર્શાવવાનો, ખેડૂતોના જે દેવાઓ છે એને સંપૂર્ણ માફ કરી દઈને. તો હવે જોવું એ રહ્યું કે મનહર પટેલની આ સલાહ પર જીતુ વાઘાણીની શું પ્રતિક્રિયા આવે છે અને તે આ વિષયને લઈને શું માને છે ને આગળ શું પગલાઓ લે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.